અમરનાથની યાત્રાએ વિનોદિની રમણલાલ નીલકંઠના કલમથી કંડારાયેલું આ એક ઉત્તમ દરજ્જાનો પ્રવાસ નિબંધ. એની એક પ્રાથમિક શરૂઆત જેને કહી શકાય એવું આપણે કરી ચૂક્યા છીએ. એટલે કેવી સ્થિતિમાં આ પ્રવાસનું આયોજન થયું છે અને કેવી રીતે કોણ કોણ આ પ્રવાસમાં જવાનું છે અને કેવી રીતે જવાના છે એની એક આખી વાત એ આ વિષયમાં આપણે લીધી છે. મેં તમને પહેલાં જ મિત્રો કહ્યું કે આ પ્રવાસ નિબંધ છે એટલે કોઈ પણ જગ્યાને એક જોવાનો જુદો દૃષ્ટિકોણ જે હોય છે એ આ પ્રવાસ નિબંધમાં આપણને સતત બતાવવાનો પ્રયત્ન થશે સર્જક દ્વારા, અથવા તો સતત આપણે એ રીતે એ પ્રવાસ નિબંધને જોવાનો પ્રયત્ન કરીશું. કાશ્મીરની અંદર જે પ્રસિદ્ધ નદી છે શેષ નદી છે અને એનું વર્ણન એ આ પ્રવાસ નિબંધનો એક મહત્ત્વનો પડાવ છે અથવા મહત્ત્વનું એક અંગ છે. અહીંયાથી એક અગત્યનો પ્રશ્ન પણ બને છે કે શેષ નદીનું વર્ણન તમારા શબ્દોમાં કરો, અથવા તો અમરનાથની યાત્રાએ પ્રવાસ નિબંધમાં કરેલું શેષ નદીનું વર્ણન તમારા શબ્દોમાં રજૂ કરો. આ રીતે કંઈ પણ શેષ નદીનું વર્ણન જે છે એ આપણે અહીંયાથી અગત્યનો પ્રશ્ન બનશે બોર્ડ માટે. તો પહેલગામથી શરૂઆતથી જ શેષ નદીને કાંઠે કાંઠે થઈને રસ્તો ચાલ્યો જાય છે. તો વિભક્તિના પ્રત્યયોમાં કંઈક ગડબડ જેવું આપણને લાગે, કેમ કે તમે અહીંયા જોશો કે આ રીતે આપણે ત્યાં ગુજરાતીમાં પ્રયોગ ઓછો થાય છે. કારણ કે પહેલગામથી શરૂઆતથી જ આમ બે થી પ્રત્યયો જે છે તૃતીય વિભક્તિના એ જરા આપણને મૂંઝવે એવા છે અથવા એ બરાબર ત્યાં પ્રયોગ લાગતો નથી. પણ પહેલગામની શરૂઆતથી જ શેષ નદીને કાંઠે કાંઠે થઈને રસ્તો ચાલ્યો જાય છે. આમ ખરેખર તો વાક્ય રચના આપણને ઉચિત લાગે. પછી તો એ સર્જકની કલમે લખાયું છે કે પછી પુસ્તક લખતી વખતે પ્રૂફ રીડિંગમાં કોઈ ભૂલ રહી છે એ આખો જુદો વિષય છે. પણ વાક્ય રચના ખરેખર તો આમ હોવી જોઈએ કે પહેલગામની શરૂઆતથી જ શેષ નદીને કાંઠે કાંઠે થઈને રસ્તો ચાલ્યો જાય છે. તો રસ્તો ન ચાલે, માણસ ચાલતો હોય છે અથવા તો વ્યક્તિ ચાલે, પણ સજીવારોપણનો એક પ્રયત્ન અહીંયા આપણે દેખાય કે સજીવારોપણ અલંકારનો પ્રયોગ કરવો હોય એવી એ રીતે થઈને આખી વાત અહીંયા મૂકી છે. તો કહે છે કે નદી અને રસ્તો બંને સાથે ચાલે છે. આવા દ્રશ્યો મોટાભાગે આનંદદાયક હોય છે અથવા આપણને પ્રસન્નતા આપનારા હોય છે. તમારામાંથી કેટલાક લોકો જો અંબાજી થઈને માઉન્ટ આબુ તરફ ગયા હોય તો ત્યાં આવી રીતે રસ્તો અને નદી બંને સાથે ચાલે છે, એટલે એનો એક આહલાદ, એનો એક આનંદ એ જુદો હોય છે. કાશ્મીરનો વૈશાખ એટલે ત્યાં તો બેસી ચૂકેલી વસંત ઋતુ. તો કાશ્મીર છે એ હિમાલયની ખૂબ નજીકનું રાજ્ય છે અને એના કારણે થઈને ત્યાંનો વૈશાખ મહિનો એટલે વસંત ઋતુ, કેમ કે જે ગરમીની ઋતુઓ આપણે ત્યાં છે ત્યાં જ એની એક મનોરંજક ઋતુ છે. બાકી તો હિમ એટલે કે ઠંડી એટલી બધી હોય છે કે બાકીની ઋતુઓ તો ન અનુભવવા જેવી જ હોય છે અથવા ન અનુભવવી જોઈએ એવા પ્રકારની હોય છે. તો એક આ આખી વાત અહીંયા એણે કહી કે ભાઈ કાશ્મીર વૈશાખ મહિનો એ કાશ્મીરમાં વસંત જેવો મનાય. અને નદી કાંઠે કેવી અભિરામ વનરાઈ, સેવ એટલે સફરજનના ઝાડ ઉપર દૂધ જેવા ધોળા ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હતા. તો કેવી અભિરાય, એકદમ છલકાયેલી, એકદમ ગોઠવાયેલી અથવા એકદમ ખીલી ઉઠેલી વનરાઈ, એટલે અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ, છોડ વગેરે. અને ત્યાં એટલે કે કાશ્મીરના લોકો જેને સેવ કહે છે, વાસ્તવમાં આપણે જેને સફરજન કહીએ છીએ, એટલે કે સફરજનના ઝાડને કાશ્મીરમાં આ લોકો સેવ તરીકે ઓળખે છે. તો સેવ જે છે એના ઉપર એ વખતે સફરજન બેઠવા માટેના ફૂલ બેઠે છે અને એનો રંગ છે એકદમ સફેદ છે, એટલે સફેદ ફૂલના ગુચ્છાઓ છે એ એકદમ ખીલી ઉઠ્યા છે અને એનું પણ એક સુંદર આખું દ્રશ્ય સર્જાય છે. પૂર ઝપાટાબદ્ધ વહેતા શેષ નદીના નીર અને કાંઠે વાતાવરણની હરખાઈ ઉઠેલા સફરજનના વૃક્ષ એક અંગ્રેજી કાવ્ય પંક્તિ મારા મનમાં કૂદી કૂદીને રટણ કરવા મંડી પડી. તો બે વસ્તુઓ છે, એક તો વૈશાખ મહિનો છે એટલે આમ કાશ્મીરમાં તો વાતાવરણ ઠંડુ જ છે, પણ થોડું ગરમીનું પ્રમાણ વધે એટલે બરફ પીગળવા માંડે, એટલે નદીમાં કાશ્મીરમાં છે કે હિમાલયમાંથી નીકળતી નદીઓમાં ચોમાસાની જેમ જ ઉનાળામાં પણ પાણીનો પ્રવાહ વધે, એટલે એક તો પૂર ઝપાટાબદ્ધ વહેતી શેષ નદી, કેમ કે બરફ પીગળી રહ્યો છે, અને એમાં પાછું નદીને બંને કાંઠા ઉપર સફરજનના વૃક્ષો છે અને એ પણ ખીલી ઉઠેલા છે એના પુષ્પોના કારણે થઈને, અને એના કારણે થઈને અંગ્રેજીની પંક્તિ જે છે એ લેખિકા કહે છે કે મારા મનની અંદર એ સતત સ્ફુરે છે. આ પંક્તિ આપણે યાદ રાખવાની છે. A thing of beauty is joy for ever. આ જે સૌંદર્ય છે એ માણવા માટે, બધી રીતે માણવા માટે હોય છે. અ થિંક વિચારવું જોઈએ અથવા એ માનવું જોઈએ કે સૌંદર્ય છે બધી રીતે માણવા યોગ્ય હોય છે અથવા તો બધું જ સૌંદર્ય એ માણવા યોગ્ય હોય છે. તો એ સૌંદર્ય જે છે એ અત્યારે સરોજીની જે છે એ, સોરી, વિનોદિની જે છે એ માણી રહ્યા છે અને આપણને એનો આહલાદ પણ એ કરાવી રહ્યા છે.
નિશાળનો ઘંટ વાગી જવાની બીકે ઉતાવળે નિશાળ તરફ ધસતી, વાયરાથી ઉડી જતી ઓઢણીને ખેંચી પકડવા મથતી મુગ્ધા કન્યાઓની યાદ અપાવતી ઉજળા નિર્મળા ઉછાળા મારતા ઉતાવળમાં વહી જતા પાણીવાળી શેષ નદી વહી રહી હતી. તો એક સાથે બે ઉપમાઓ છે. એક તો કહે છે કે નિશાળનો ઘંટ વાગી જવાની બીકે ઉતાવળે નિશાળ તરફ ધસતી, આ એક ઉપમા છે કે શાળાએ મોડું થવાની બીકે શાળા તરફ ઝડપથી જતી કોઈ કન્યા એક, અને બીજું કે વાયરાથી ઉડી જતી ઓઢણીને ખેંચી પકડવા મથતી મુગ્ધા કન્યાઓની યાદ અપાવી જતી હતી. તો આ રીતે ઝડપથી જતી અને ઉપરાંત પાછી એવી મુગ્ધા, એકદમ યુવાન પણ નહીં, એકદમ સમજદાર ન હોય તે તરુણી અવસ્થાની યુવતીની જેમ પવનમાં એની ઓઢણી ઉડી જતી હોય ને એને પકડવા પ્રયત્ન કરતી હોય એવી રીતે પાણી જે શેષ નદીનું છે એના માટે એણે ત્રણ શબ્દો વાપર્યા છે. એક તો ઉજળા, નિર્મળા અને ઉછાળા મારતા, અને ફરી પાછા ઉતાવળમાં વહી જતા પાણીને થી ભરપૂર એવી શેષ નદી છે એ કહે છે કે વહી રહી હતી. અને નદીને જમણે પડખે રળિયામણી ટેકરીઓ ઉપર પાઇનના ઝાડની ગીચ ઝાડીઓમાં થઈને વાતા માદક આહલાદક વસંત વાયુના સુસવાટા તોફાની નિશાળિયાની સિસોટીના સંગીતનો આભાસ આપતા હતા. તો જો આખું એક સ્કૂલનું દ્રશ્ય છે એ અહીંયા વિનોદીની કલ્પે છે કે કોઈ મુગ્ધા કન્યાની જેમ નદીનું પાણી જાય છે તો બીજી તરફ એના કિનારા ઉપર જે છે એ કે એની બંને સાઈડ ટેકરીઓ ઉપર વૃક્ષો છે, ગીચ ઝાડી છે, પાઇન જાતિના જે વૃક્ષો છે અને એની અંદરથી પવન જ્યારે પસાર થાય છે ત્યારે કોઈ છોકરાઓ, તોફાની છોકરાઓ જે છે એ સીટી મારીને, સિસોટી વગાડીને કોઈને પજવતા હોય એવી રીતે એની અંદરથી એક સુંદર મજાનો અવાજ એ વૃક્ષોની વચ્ચે થઈને પસાર થતા પવનના ઘસારાને કારણે આવે છે. અને એ વસંતનો પાછો આહલાદક પવન છે એવું એણે કહ્યું. વસંતનો આહલાદક પણ આમ તો વૈશાખ મહિનાનો, અત્યારે જ્યારે આ લેખિકા પ્રવાસ કરી રહી છે એ વૈશાખ મહિનાનો પ્રવાસ એ અત્યારે કરી રહી છે, પરંતુ ત્યાં વૈશાખ મહિનો એટલે વસંત, આમ આપણે અહીંયા સમજવાનું છે. તો એ રીતે એ આભાસ આપતા હતા, એટલે કોઈ નિશાળીઓ છે સિસોટીનું સંગીત આપતો એવી રીતે આભાસ આપતા. નિશાળ ભણી દોડતી કન્યાઓને સિસોટી વગાડી ટીખળી છોકરાઓ જાણે ખીજવી રહ્યા હતા. તો એક સરસ મજાની આખી કલ્પના કે શાળાએ જતી કોઈ કન્યા હોય અને રસ્તામાં કોઈ છોકરાઓ રસ્તામાં બેસીને એને સીટી મારીને ભજવતા હોય ને જેમ એને ત્યાંથી ઝડપથી પસાર થઈ જવાની ઉતાવળ હોય એવી રીતે શેષ નદી એ આ પર્વતો અને આ વૃક્ષોની વચ્ચે થઈને ઝડપથી પસાર થઈ રહી હતી. તો આ વિનોદીની નીલકંઠ જે છે એનું એક વર્ણનાત્મક શૈલી છે. તમે જો એક સિમ્પલ, એક સાદું દૃશ્ય છે એ નદીનો પ્રવાહ ધસમસતો પાણીનો જઈ રહ્યો છે અને બંને સાઈડ ઊંચા એના કિનારાઓ છે અને એના ઉપર પાઇનના વૃક્ષો છે, તો એમાંથી પવન પસાર થાય છે અને ખાસ પ્રકારનો એક પ્રકારનો અવાજ આવે છે. એ આપણા માટે કંઈ બહુ ખાસ નવું નથી, પણ એને કેવી રીતે રૂપક આપવું, એને કેવી રીતે એક આખું પ્રતીક સિમ્બોલ આપવું, એ અહીંયા વિનોદિનીજીની કલમની ખાસિયત છે કે જેમ કોઈ શાળાએ જતી કન્યા ઝડપથી પવનથી ઉડી જતી પોતાની ઓઢણીને સાચવીને ઝડપથી પસાર થઈ રહી હોય અને એવા સમયે બંને સાઈડ અથવા તો બેઠેલા તોફાની નિશાળિયાઓ જેમ સિસોટી મારીને સંગીત આપતા હોય અને જેમ પજવતા હોય અને એ મુગ્ધાને અથવા તો એ તરુણીને ત્યાંથી પસાર થઈ જવાની ઉતાવળ હોય, એવી રીતે શેષ નદી છે ત્યાંથી પસાર થઈ રહી હતી. તો આ પેરેગ્રાફ છે એ આપણા માટે શેષ નદીના વર્ણન માટે અગત્યનો છે, એ ખાસ આપણે ધ્યાનમાં રાખીશું. બુલબુલ, રાજા અને નિશાત એવા અમારા ઘોડાના નામ હતા. તો આ અશ્વોના નામ છે, એ પણ આપણે એક માર્કમાંના પ્રશ્નો માટે, સિંગલ લાઇનર ક્વેશ્ચન માટે યાદ રાખીશું. બુલબુલ, રાજા અને નિશાત એવી રીતે એના જે છે ત્રણ નામો આપણે યાદ રાખવાના છે. તે પહાડી ઘોડા શી કાળજીથી કેવા જતનપૂર્વક અમને ચંદનવાડી તરફ લઈ જતા હતા. લપસણી આવતા તે સંભાળભર્યા પગલાં માંડી અમને ઈજા ન આવે તેમ દોડે જતા હતા અને પહોળો માર્ગ આવતા ત્રણેય ઘોડાઓ એક હરોળમાં ચલાવી શકાતા અને સાંકડી કેડી આવતી ત્યારે અમે ત્રણેય એક પાછળ એક ચાલી માર્ગ કાપતા હતા. ત્યાં અમારા જેવી જે માતા તથા બે પુત્રોની ત્રિપુટીનો ભેટો થઈ ગયો. તે હતા શ્રીમતી કૃષ્ણા હઠીસિંગ અને તેમના બે પુત્રો. તે લોકો પણ ચંદનવાડી જઈ રહ્યા હતા. તો અશ્વોની એક કુનેહ જે છે એ અહીંયા રજૂ કરે છે સર્જક, કે ત્યાંના આ જે ત્રણ ઘોડાઓ છે એ ત્યાંના રસ્તાના એક તો પરિચિત અને ખાસા કેળવાયેલા, એટલે કાળજીપૂર્વક જે છે એ અને જતનપૂર્વક આ લોકોને ચંદનવાડી તરફ લઈ જતા હતા. રસ્તાઓ ઉપર બરફ પીગળવાને કારણે થોડું લપસણું થયેલું છે, કેમ કે ચોમાસામાં આપણે જાણીએ છીએ કે અહીંયા આપણે પણ રસ્તાઓ આપણે લપસાવી દે તેવા હોય છે, તો ત્યાં કાશ્મીરમાં પણ અત્યારે એવી સ્થિતિ છે. તો વિનોદિની જે કહે છે કે આ અશ્વોની કુનેહને કારણે, એમની આદતને કારણે થઈને કહે છે કે અમારા લોકોનું એ આખું જે આખું બેલેન્સ છે એ અશ્વો એ જાળવીને ચાલે છે. જ્યારે રસ્તો પહોળો આવે ત્યારે ત્રણેય સાથે દોડે છે અને જ્યારે રસ્તો સાંકડો થાય ત્યારે એકની પાછળ બીજો અને બીજાની પાછળ ત્રીજો, એવી રીતે હરોળમાં એ લોકો દોડવા ચાલવાથી ટેવાયેલા છે. અને આવી જ રીતે પાછા એક બીજી ત્રિપુટી જે છે એ ત્રણ લોકોનો સમૂહ, એને આપણે ત્રિપુટી કહીએ છીએ. આ એક શબ્દ સમૂહ માટે એક શબ્દ યાદ રાખજો.
ત્રણ લોકોનો સમૂહ એટલે ત્રિપુટી. જેમ આ વિનોદિનીજી અને એના બે પુત્રો, એવી રીતે શ્રીમતી કૃષ્ણા હઠીસિંહ અને એમના બે પુત્રો, એ લોકો પણ આ રીતે ચંદનવાડી તરફ જઈ રહ્યા હતા. એટલે આ છ લોકોનું એક આખું ગ્રુપ, એક સંગઠન થયું અને એ લોકો બધા હવે ચંદનવાડી તરફ જઈ રહ્યા છે. સોહામણા કાશ્મીરનો સૂર્યોદયનો તે અભિરામ સમય હતો. તો થોડા વહેલા નીકળેલા એટલે સોહામણા કાશ્મીરનો સૂર્યોદયનો તે અભિરામ સમય હતો. તો ખરેખર તો આપણે આમ લખતા હોઈએ છીએ કે સોહામણા કાશ્મીરના સૂર્યોદયનો તે અભિરામ સમય હતો, એટલે સૂર્યોદયનો સમય હતો. પણ અહીંયા પણ વિભક્તિમાં કંઈક ગડબડ દેખાય છે. હવે કદાચ સર્જકે લખ્યું હોય આ રીતે કે પછી પ્રૂફ રીડિંગમાં ભૂલ થઈ હોય, જે હોય તે, પણ અહીંયા કંઈક વાક્યમાં ગડબડ છે. તો એ સૂર્યોદયનો સમય હતો અને હવા તાજગીથી ભરપૂર હતી અને આખી કુદરત વસંત અવતારથી ઘેલી બનીને આનંદમગ્ન હતી. તો વસંત અવતાર, આવી ત્યાં સંધિ છે, વસંત અવતાર આવી રીતે છે. આ એક સંધિ આપણે ધ્યાનમાં રાખીશું. સોરી, યસ, આ વસંત વત્તા અવતાર. તો સૂર્યોદયનો સમય, તાજગી હતી, કેમ કે સવારનો સમય હતો એટલે હવા તાજગીથી ભરપૂર હતી. અને વસંતનો અવતાર, કેમ કે વૈશાખમાં કાશ્મીરની વસંત ખીલે છે, એટલે એ વખતે આખી વનરાઈ, આખી આખી કુદરતી જે વાતાવરણ છે એ ઘેલું બનીને આનંદમગ્ન બન્યું હતું. અમે ત્રણ પણ તે જ વાતાવરણથી મસ્ત બની ગયા, બની હસતા, ગીત ગાતા ગાતા, વાતો કરતા, સંસ્કૃત કવિતાઓના, વસંત ઋતુના, હિમાલયના તથા નદીઓના વર્ણનાત્મક શ્લોકોના ઉચ્ચાર કરતા ચંદનવાડી તરફ ઘોડા દોડાવી રહ્યા હતા. તો બારમાવાળા મિત્રો માટે આ એક બહુ આશ્ચર્યની વાત છે કે ગીતો ગાવા અને એ પણ ઋતુ પ્રમાણે, તો ઠીક છે, આપણે ગાતા હોઈએ છીએ, પણ તમે જુઓ કે એ જ્યારે વિનોદિની જ્યારે આ પ્રવાસ નિબંધ લખે છે ત્યારે સંસ્કૃતના શ્લોકો એ વખતે ગીત જેટલા લોકપ્રિય હતા, લોકો ગીતની જેમ એમને ગાતા. તો કહે છે કે સંસ્કૃતમાં લખાયેલા વસંત ઋતુના ગીતો, હિમાલયના ગીતો, નદીઓના વર્ણન કરતા જે ગીતો છે જે શ્લોકબદ્ધ છે, તો શ્લોકમાં છે એ વિનોદિનીજી કહે છે કે અમે ગાતા, એને ગુનગુનાવતા, એને દોહરાવી દોહરાવીને એ તરફ અમે ચંદનવાડી તરફ ઘોડાને દોડાવીને જઈ રહ્યા હતા. માર્ગમાં દરેક ક્ષણે કુદરત પોતાનું સ્વરૂપ બદલતી હતી અને તેમાંથી કયું શ્રેષ્ઠ તે નક્કી કરવામાં અમે સાવ અસમર્થ બની જતા. તો આ પણ એક ખાસિયત છે કે જ્યારે આપણે કોઈ આવા કુદરતના સાનિધ્યવાળા સ્થળમાં જઈએ ત્યારે દરેકે દરેક સ્થાન, દરેકે દરેક પોઈન્ટ, દરેકે દરેક દૃશ્ય એકબીજાથી ચડિયાતું હોય અને એ જોયા પછી આપણને એવું લાગે કે આ બંનેમાંથી શું સારું અથવા શું ખરાબ એ અથવા શું વધારે સારું એ નક્કી કરવું જરા મુશ્કેલ હોય. તો એવી સ્થિતિમાં વિનોદિનીજી કહે છે કે અમારા માટે પણ એ મુશ્કેલ હતું કે શું ઉત્તમ છે એ નક્કી કરવું જરા અઘરું બની જતું. એટલે કે એકાદ વિખ્યાત ચિત્રકારના સુંદર ચિત્રોથી ભરપૂર કોઈ ચિત્ર સંગ્રહ સ્થાનમાં જઈએ અને ત્યાં જે આ ચિત્ર જોયું, અરે આ તો તેનાથી પણ વધારે સારું, એમ આપણને એકબીજાને કહીએ તેવું જ અહીં બનતું હતું. તો આ પણ એક આખો આખો વિષય છે કે જેવી રીતે કોઈ ચિત્રકાર આર્ટ ગેલેરીની અંદર પોતાનું એક્ઝિબિશન ગોઠવે, એટલે કે ચિત્ર પ્રદર્શની ગોઠવે, અને એ ચિત્ર પ્રદર્શની ગોઠવ્યા બાદ એ ચિત્રો જોવાનું આપણે શરૂ કરીએ અને એક પછી એક ચિત્રો જોઈને સાથે આવેલા મિત્રોને આપણે કહેતા જઈએ કે આ ચિત્ર તમે જોયું છે, આ જોવાનું રહી જશે તો આ એનાથી પણ સારું છે, આ એનાથી પણ સારું છે. આમ એકબીજાને ચિત્રોની ઉત્તમતા બતાવતા બતાવતા કયું ચિત્ર વધારે સારું છે એવું નક્કી કરવું જ્યાં મુશ્કેલ બની જાય, એવી રીતે કહે છે કે આ દૃશ્યો બધા અમે જોઈ રહ્યા છીએ. વિનોદિનીજી કહે છે કે એ દૃશ્યો પણ એવા પ્રકારના છે અને એવું અમે અત્યારે અનુભવી રહ્યા છીએ કે જાણે કોઈ ઉત્તમ ચિત્રકારે કોઈ ચિત્ર દોર્યું હોય અથવા ચિત્રો દોર્યા હોય અને એનું પ્રદર્શની યોજાઈ રહી હોય, એનું એક્ઝિબિશન હોય અને અમે એમાં જોવા માટે જઈ રહ્યા છીએ અને એક પણ ચિત્ર છૂટી ન જાય એવી મથામણ, એવો પ્રયત્ન એ અમે આ ચિત્ર પ્રદર્શનીની અંદર અથવા તો આ પ્રવાસમાં એ ચિત્ર પ્રદર્શની જેવો અનુભવ અમે કરી રહ્યા છીએ. રસ્તે ચાલતા ઝાડ, ફૂલ અને વનપંખીઓના નામ જાણવાની તક મળતી ન હતી, પણ ખરું પૂછો તો તે નામ ન જાણવાથી જ અમારી તૃપ્તિમાં ઉણપ પણ આવતી ન હતી. તો એક નવો પ્રદેશ છે, તો ત્યાં નવી નવી વનસ્પતિઓ હશે, ત્યાં નવા નવા પશુ, નવા નવા પંખીઓ પણ હશે, નવા નવા પ્રાણીઓ, જંતુઓ, ઘણું બધું, કેમ કે નવા પ્રાંતમાં બધું જ નવું હશે. તો એક એવા લોકો છે કે જે લોકો છે એને ઇન્ફોર્મેશનમાં રસ હોય છે. ઘણા લોકો નથી, તમે કોઈ ભોજન બનાવો તો એ ભોજનમાં કેવા કેવા પ્રકારનું મટીરિયલ, શું શું વસ્તુઓ છે એ બધું જાણવામાં એને વધારે રસ હોય છે. એ ધમાલમાં એ લોકો એનો સ્વાદ માણવાનું ભૂલી જતા હોય છે. કેવી રીતે બનાવ્યું, શું એની પ્રોસેસ છે, શું અંદર મટીરિયલ છે, કેટલું કેટલું કન્ટેન્ટ છે, એ બધું એમાં એનો ખૂબ રસ હોય છે અને એ જાણવામાં એનો મૂળ વિષય છે એ છૂટી જતો હોય છે. એ જ પ્રકારે વિનોદિનીજી કહે છે કે અમને એમાં રસ નહોતો કે કયા પક્ષીઓ છે, કયું પુષ્પ છે, કયો છોડ છે, એના કરતાં કહે છે કે અમે એને માણી લેવામાં જ વધારે સારું માનતા હતા. એટલે અમને એવું નહોતું લાગતું કે કદાચ એના નામ નથી આવડતા અથવા એનો અમને પરિચય નથી તો એને માણવામાં કોઈ જે છે ઉણપ અનુભવાતી હોય અથવા એવું ઉણપ જેવું આપને કંઈ લાગતું હોય.
ખળખળાટ વહી જતા અને શેષ નદીનામાં પોતાનું પાણી ઠાલવતા વહેતા તેમજ હૈયાનો ઉલ્લાસ સંગીત દ્વારા વ્યક્ત કરતા નાનાશા ઝરણા અમારા માર્ગ આડે વારંવાર આવતા હતા. પાણી પીવાને બહાને અમારા પહાડી ઘોડાઓ પણ પળવાર ઠમકીને આ હિમસુતાઓના સૌંદર્યનું પાન કરી લેતા હતા. તો બહુ સરસ મજાની એક ઉપમા એણે આપી કે રસ્તાઓની વચ્ચે થઈને આ શ્રેષ્ઠ નદીમાં ભળવા માટે દોડતા નાના નાના પર્વતો ઉપરથી વહેતા ઝરણાઓ જે આમ અમારા રસ્તાઓ કાપીને નદીમાં જઈ રહ્યા હતા, એટલે અમારા અશ્વો પણ જે છે એ એમાં પાણી પીવા માટે થોડીવાર પોતાનું માથું નીચું નમાવી લેતા હતા. પણ એના માટે એણે શબ્દ બહુ સરસ મજાનો આપ્યો, હિમ સુતા. સુતાનો અર્થ પુત્રીઓ, હિમનો અર્થ પર્વતની, આમ એક અર્થનો અર્થ હિમાલયનો પણ અર્થમાં પણ હિમ શબ્દ વપરાય છે. એટલે હિમાલયની પુત્રીઓના સૌંદર્યનું પાન કરવા માટે. એટલે તમે જુઓ કે એક શૃંગારની અભિવ્યક્તિ જે છે એ વિનોદિનીજી કરાવે છે. આની પહેલાં પણ એણે કન્યા અને કુમારોના સંસર્ગની એક વાત કરી કે શાળાએ જતી કોઈ કન્યા છે એને પજવતા નિશાળિયાઓ, અને ફરી પાછું કહે છે કે કોઈ હિમની પુત્રીઓ જે છે એના સૌંદર્યનું પાન કરવા પ્રયત્નશીલ અશ્વો. આમ એના એ પ્રકૃતિના વર્ણન સાથે સાથે શૃંગાર વર્ણન પણ એમનો સતત આપણે અહીંયા પ્રતિબિંબિત થઈ રહ્યો છે. એટલે હિમસુતાઓના સૌંદર્યનું પાન કરવા માટે ઠમકીને થોડીવાર માટે ઊભા રહીને અશ્વો જે છે એ હિમસુતાના સૌંદર્યનો પાનનો પ્રયત્ન કરી રહ્યા છે. તો અહીંયા સુધી આ વિડીયોની અંદર આપણે વાત રાખીએ છીએ. આવતા વિડીયોની અંદર ફરી પાછા આપણે આગળ વાત કરીશું.